તો ફાઇનલી ફેમિલી અમે પહોંચી ગયા છીએ Dumas. બાકી આવો નજારો અમે કોઈ દિવસ જોયો નથી. મનદીપભાઈ, જો આમે ભોળાનાથનું મંદિર દેખાય છે. પથરા પણ એમ ગોઠવા હો. બાકી અહીંયા સુધી પાણીના સાટા ઉડીને આવે છે. આ બધું તમને દેખાય ને પાણીના સાટા છે. પલ્લું તમને દેખાય ને ઝૂંપડા ને એવું. ત્યાંથી અમે હાલતા હાલતા આવ્યા, પાળે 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 ઊંધા રસ્તેથી આવ્યા છીએ. થોડાક હેરાન થયા છે અને મજા આવી છે Trekking કરવાની. ખોટો ધક્કો થયો છે એવું લાગે છે. અહીંયા તો પાણી ઠેઠ લગી ભર્યું છે. અમુકના 1-2 કિલોમીટર અમે હાલીને આવ્યા છીએ. અહીંયા જોવો તમે, કાંઈ રેતી ને એવું કાંઈ દેખાતું નથી. હજી 2 કિલોમીટર હાલીને પાછું જવાનું. આપણી ફેમિલીને ખબર તો પડી ગઈ હશે કે ચોમાસામાં Dumas અવાય કે ન અવાય. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી. કેમ છો બધા? મજામાં હશો? સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા રવિવારના વ્લોગમાં. અને આજે અમે ઘરે હતા 2:30-3 વાગ્યા લગી. વિચારતા હતા કઈ બાજુ જવું એ, કારણ કે 2-3 જગ્યા હતી અને કઈ બાજુ જવું એ નક્કી નહોતું થતું. પછી મેન મનદીપભાઈએ બે નક્કી કર્યું કઈ બાજુ જવું છે. અને અત્યારે અમે જવાની તૈયારી કરવી છે Dumas બાજુ. ને આ Dumas ના હાઈવે ઉપર ઊભા છે, ત્યાં બ્લોક ચાલુ કર્યો છે. વાતાવરણ તો જોરદાર છે, કાંઈ વરસાદ આવે એવું લાગતું નથી ને પછી કાંઈ નક્કી નહીં. મનદીપભાઈ, તમારે કાંઈ કહેવાનું થાય છે?
હો, અમે જ આવી છીએ Dumas દરિયાનું પાણી માપવા.
Dumas દરિયાનું પાણી માપવા?
હા, વરસાદ બહુ પડ્યો ને બધે.
ઓહો,
આજે આપણે જ આવી Dumas, જોવી કેટલું પાણી એવું છે દરિયાની અંદર.
અને આપણે ફેમિલીને પણ બતાવી દેવી કેવું પાણી આવ્યું છે. અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો છેલ્લે સુધી જોઈને તમને મજા આવે તો લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરી દેજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો ફેમિલી, Dumas આવે કે ન આવે પણ અમે છે ને અહીંયા રસ્તામાં ઊભા રહી ગયા છે આવા જોરદાર લોકેશને, કારણ કે અમે ગયા રવિવારે પણ ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારી નહોતી અને આ રવિવારે મેં કીધું મનદીપભાઈને કે હાલને ઉતારી લેવી, તો મનદીપભાઈ કે લોકેશન જોરદાર છે તો ઊભી રાખી દે સાઈડમાં. તો આ હાઈવે ઉપરથી થોડાક આની પાસે સાઈડમાં વહી આવ્યા, આમાં આગળ થઈને આવ્યા હતા, કારણ કે અહીંયા ક્યાંય પોઈન્ટ પડતો નથી, એટલે અમારે થોડુંક ફરવા જવું પડ્યું હતું. અને Dumas તો જવાનું જ છે, એ ફાઇનલ છે, પણ થોડીક રીલ શૂટ કરી લેવી ને.
જવાનું છે.
A few moments later.
તો ફેમિલી, આ આવ્યો છે Surat નો એરપોર્ટ. દિશાંતભાઈ મોકલી દેવી ફટાફટ.
અરે બા, વિઝા નથી ભાઈ,
તોય મોકલી દેવું આપણે.
કેમ જવા દે છે? વિઝા વગર અંદર ન જવા દે.
હા,
તો ફાઇનલી ફેમિલી અમે પહોંચી ગયા છીએ Dumas અને હાલો તમને હવે દરિયા કિનારો બતાવી દઈએ. હે મંદિર, આ વખતે તો કાંઈક બીજી બાજુ જ આવ્યા કે નહીં?
હવે આપણે પાળાની સાઈડ આવ્યા છીએ.
પાળાની સાઈડ આવ્યા એ વાત હાચી, પણ આ કાંઈક ઊંધા રસ્તેથી જ આવ્યા છે.
હા, રસ્તો ભેળો નતો.
હવે રસ્તો ભાળ્યો જ નતો, પણ આવી ગયા છે આપણે મંજિલ ઉપર Dumas દરિયા કિનારે.
હો,
તો ફેમિલી અમે બીજા રસ્તેથી આવ્યા હતા, પણ અમને નહોતી ખબર કે દરિયો આખો ભર્યો છે. અને હવે ખબર નહીં આપણે જે જગ્યાએ પેલા Dumas આવતા ત્યાં જવા દેતા હોય કે ન જવા દેતા હોય, કારણ કે અમને પોલીસ વાળાએ જ આ બાજુ વાળ્યા હતા, નકર તો અમે દરિયા કિનારે જ જાત, આપણે રેત ને એવું બધું હોય ને ત્યાં બીચ ઉપર જાત, પણ અત્યારે બીચ જેવું કઈ લાગતું નથી, કારણ કે વરસાદના લીધે પાણી આખા દરિયામાં આવી ગયું છે. અને તમને અવાજ સંભળાતો હોય કે ન સંભળાતો હોય કઈ ખબર નહીં, કારણ કે પવન જ એટલો છે. બાકી તો અહીંયા જો અત્યારે મજા લે છે નજારાની અને પથરા માથે હાલ્યા જાય છે. તો તમે આપણા બ્લોગમાં બન્યા રહેજો, આપણે જોવી હવે કેટલે સુધી જવા દે છે ને કેટલે સુધી નહીં, કારણ કે અમે તે આ ચોમાસામાં આવ્યા નતા એક વાર, પહેલી વખત ટ્રાય કરી છે, તો જોવી આપણે કેવી રીતના થાય છે. બાકી ફેમિલી પવન બહુ છે અને નજારો જોરદાર લાગે છે. મનદીપભાઈ તમારું હું કેવું, થોડુંક જોરથી બોલજો.
મસ્ત છે બધું અહીંયા.
મસ્ત છે, મસ્ત છે. અને આ વાળ કાંઈ હરખા રહેતા નથી, બધું વિખાઈ જાય છે, પવન જ એટલો છે ફેમિલી. બાકી આવો કાંઈક નજારો છે જોરદાર.
બોલો બોલો, થોડુંક જોરથી બોલો. એ તો બધું આપણે આવી ગયું વિડીયોમાં, સિનેમેટિકમાં લઈ લીધું છે. બાકી આવો નજારો અમે કોઈ દિવસ જોયો નથી, કારણ કે નકરું પાણી પાણી છે,
જેવું લાગતું નથી અહીંયા.
Dumas જેવું લાગતું નથી.
એકવાર અહીંયા આ સાઈડની વિઝિટ લેજો તમે.
પવન બહુ આવતો હશે, થોડીક ભૂલચૂક માફ કરી દેજો. બાકી વાળ વિખાઈ ગયા છે ને આપણા સજમાં મનદીપભાઈએ ઉઠાવી લીધા છે. મનદીપભાઈ, જો સામે ભોળાનાથનું મંદિર દેખાય છે, હવે ત્યાં લગી આપણે જાવી ને કેમ થાય કેમ નહીં આપણને પછી ખબર પડે. પથરા પણ એમ ગોઠવા હો, બાકી થાકી ગયા. બાકી ફેમિલી વ્લોગ કેવો બને કેવો નહીં એ અમને નથી ખબર, પણ અત્યારે અમે ફૂલ મજા લેવી છે એવી દરિયાની, કારણ કે એ પથ્થર સાથે અથડાઈને ઉપર આવે ને એની કઈ વાસટ આવે છે, ઠંડી ઠંડી પવન આવે છે. તમારે કઈ કેવું નથી? કેમ ભાઈ?
મજા જ એટલી આવે છે.
આમ જોવો તમે, અહીંયા સુધી પાણીના સાટા ઉડીને આવે છે. આ બધું તમને દેખાય ને પાણીના સાટા છે. હવે એ હું આમ જયારે વ્લોગ બનાવું ને ત્યારે નથી આવતા, જે વ્લોગ ન બનતો હોય ને ત્યારે આવે એવું થાય છે. આમાં ધ્યાન રાખી રાખીને હાલવું પડે એમ છે, કારણ કે પથરા એ રીતે ગોઠવા છે. અને સામે અમે ભોળાનાથના મંદિર પાસે જ આવી છીએ. આ 1 કિલોમીટર જેટલું તો હાલી ગયા છું અમે. કેટલું હાલ્યા આપણે? 1 કિલોમીટર જેટલું તો હાલી ગયા ગાડી પાર્કિંગ કરીને ત્યાંથી, કારણ કે અહીંયા જે આપણે જે રસ્તેથી આવીને ને પોલીસ વાળા હાલવા નહોતા દેતા. તો અમે આ બીજી સાઈડ થી આવ્યા ને, પણ ત્યાંથી તો આ બહુ હાલવું પડ્યું છે. અને મંદિરે જવા દે તો ઠીક, નકર પાછા રિટર્ન વહી આવશું. તો ફેમિલી, જો ઓલું તમને દેખાય ને ઝૂંપડા ને એવું, તો 2x માં કરો. જો અહીંયા લીલું લીલું દેખાય ને, ત્યાંથી અમે હાલતા હાલતા આવ્યા પાળે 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 પાળે. અને પથરા માથે હાલવું એ કઈ નાની માના ખેલ નથી. મને તો હા ચડી ગયો છે ને મનદીપભાઈ થાકી ગયા છે, પોરો ખાઈ લે હવે ઈ. ને અમે ઘડી કઈ પોરો ખાઈ લઈ, બીજું તો શું કરવું હવે, કારણ કે ઊંધા રસ્તેથી આવ્યા છીએ, થોડાક હેરાન થયા છે અને મજા આવી છે Trekking કરવાની.
A few moments later.
ખોટો ધક્કો થયો છે એવું લાગે છે, કારણ કે અહીંયા તો પાણી ઠેઠ લગી ભર્યું છે, નકર અહીંયા પાણી ન ભર્યું હોય ને અહીંયા બધું હાંડિયા ને એવું બધું હોય, રમકડા ને એવું બધું, મેળા ટાઈપ ને એવું બધું. દરિયા કિનારે કેવું હોય તમને બધાને ખબર જ છે, પણ અત્યારે આ જે વરસાદની સિઝનમાં કાંઈ જોવા નહીં મળે. અમુકના 1-2 કિલોમીટર અમે હાલીને આવ્યા છીએ. મંદિરભાઈ, તમારે કઈ કહેવું?
થાકી જાવ, ટાંગા દુખવા મળ્યા છે.
ટાંગા તો મારે દુખવા મળ્યા ને અહીંયા હવે એટલે અહીંયા ભોળાનાથના દર્શન તો એ અડધે સુધી જ તે જવા દે, ઠેઠ તો જવા નહીં દેતા. ને બાકી હવે જો આવો બીચ શું કહેવાય?
બ્રિજ નથી,
તો શું કહેવાય?
અહીંયા એક રસ્તો હતો કાશી કેડી ચોક, ત્યાંથી બધા હાલતા, પણ એ બંધ લાગે છે, ત્યારે ટ્રાફિક હશે.
ટ્રાફિક ફૂલ છે અને નીચે જવા નથી દેતા. તો અમે જોવી, જો જવા દે તો તમને લઈ જાઉં, નકર હવે અહીંથી પાછા વળી જાવ. એટલે અમે ભોગી તો ગયા છે આપણા જૂના લોકેશને, પણ અહીંયા જોવો તમે, કાંઈ રેતી ને એવું કાંઈ દેખાતું નથી. એટલે સુધી જવા દે છે, આ લીલું લીલું જ્યાં દેખાય ત્યાં સુધી જવા દે છે, એથી આગળ જવા દેતા નથી. તો મનદીપભાઈ, આપણે જવું છે નીચે? નીચે જાવીને કાંઈક ખાવી,
પછી પાછા હાલતા હાલતા ત્યાં જાય.
પછી 2 કિલોમીટર હાલીને પાછું જવાનું. કઈ બોલવાનું છે તમારે કે પછી આમનામ જ હકાવા જવાના છે?
બહુ થાક લાગે છે હવે અને તડકો છે, નકર દર રવિવારે વરસાદ હોય
થાક તો મને લાગ્યો છે. આ રવિવારે વરસાદ નથી
અને તડકો છે ઉપરથી.
અને આપણી ફેમિલીને ખબર તો પડી ગઈ હશે, આપણી ફેમિલીને ખબર તો પડી ગઈ હશે કે ચોમાસામાં Dumas અવાય કે ન અવાય, એ તમે આ આપણો વ્લોગ જોઈને નક્કી કરજો, બરોબર?
બાકી તો તમને અમારી હાલત જોઈને ખબર પડી ગઈ છે.
હાલત બે હાલ થઈ ગઈ છે ને પબ્લિક તો તોય આવે જ છે, નથી આવતું એમ નહીં.
દરિયો હાવ કાંઠે પૂરી ગયો.
અહીંયા સુધી દરિયો આવી ગયો, નકર અહીંયા બધું ઓલું ઘોડા ને હાંડિયા ને ઓલી ગાડીઓ હકાવવાની હોય ને એ બધું હોય, પણ અત્યારે તમને કાંઈ જોવા મળશે નહીં, કેમ કે જો અહીંયા સુધી દરિયો આવી ગયો છે. તો ફેમિલી, દરિયાને ફરવાનું તો નથી પણ ખાવાનું તો છે બધું. આપણે કેરીને એવું કાંઈક લઈ લેવી છે ખાવું હોય. શું ખાવું મનદીપ, કમળક ખાવું કે કેરી?
કમળક લેવી.
હા તો બે એક એક લઈ લે ને એવું લાગે તો.
હા તેમ કરે
હાલે આમાં જ લઈ લે. તો અહીંયા ફેમિલી રસ્તો તો બંધ છે, નકર આપણે આ બાજુથી આવી ગાડીઓ ને એવું લઈને, પણ આ વખતે એ બાજુથી આવ્યા નથી. અને આપણે આ મનદીપભાઈએ જો બે ડીશો લઈ લીધી છે હાથમાં, અને અહીંયા થોડોક આમ ક્યાંક જાવી અને પછી ત્યાં ખાઈ લેવી. અને વ્લોગ જોઈને તમે કહી દેજો, કોમેન્ટ કરી દેજો કે તમારે ચોમાસામાં Dumas આવવું છે કે નથી આવવું. બાકી અમને તો આમ તો મજા આવી, પણ જે ફરવાનું હતું એ ન ફરી ગયા.
ફેંકવા પડ્યા, એ બહુ પગ દુખવા મળશે એવું લાગે છે રાતે.
પગ તો મને અત્યાર દીના દુખવા મળ્યા છે, બાકી કાંઈ છે નહીં અત્યારે.
ભાઈ કટ રહે, વીડિયો કટ રહે.
હે ક્યું નહીં કટ રહા હે, ક્યાં બોલ રહા હે જૂઠ?
કે વિડીયો કટ રહા હે. હવે એ પાછો એના હાથમાં કેમેરો હતો, ખોટું બોલી ગયો એ. અમે 2 કિલોમીટર હાલીને ગયા અને થોડુંક હાલીને પાછા આવી આવ્યા છે. અને પાછા ત્યાં Dumas જઈને શું કર્યું તમને ખબર છે? આ લેવા હા હા
આની હાટુથી અમે 2 કિલોમીટર ત્યાં, જો કે આ વસ્તુ નહીં મળતી હતી.
ન્યાય મળતી જ હતી, પણ આપણને એમ કે ન્યા અહીંયા રેતી ને એવું જોવા જવા દેતા હશે, પણ કાંઈ હતું નહીં. તો હાલો અમે આ થોડુંક ખાઈ લેવી, ખાવાનું લીધું છે.
रुको जरा, सबर करो।
પછી ફેમિલી કમળક ને કેરી ને એવું ખાઈ અમે કરી દીધું હાલવાનું ચાલુ, કેમ કે 1-2 કિલોમીટર આવ્યા હતા તો 1-2 કિલોમીટર જવું તો પડશે ને. આપણા મંદિરભાઈ જો દોડીને અમે આગળ ભોગી ગયા. બાકી હવે બ્લોગ બનાવવાની હિંમત રહી નથી, કારણ કે ફૂલ થાકી ગયા. અને અમારા ઓલા ભાઈ મારી પેલા એ થાકી ગયા, અગાઉ ત્યાં જઈને બેસી ગયા. ઝૂમ એટલું બધું નથી થતું આમાં, કોને ખબર આઈફોન છે તો. બાકી તમે એકવાર આ પાણીનો અવાજ સાંભળો, સાંભળો ને. એ જો વિમાન નીકળ્યું, આમ નીચે છે હો બહુ. તો ફેમિલી, તમે તો કોઈ દિવસ વિમાનમાં બેઠા નહીં હોય, ઉપાધિ કરો માં. હું પણ કોઈ દિવસ વિમાનમાં નથી બેઠો. અને આપણે આ મનદીપભાઈ નું રિવ્યુ થોડુંક લેવી કે તમારે વરસાદના સિઝનમાં બીજી વાર Dumas આવવું છે કે નહીં?
નહીં, કારણ કે જે જોવા જેવી વસ્તુ હતી એ તો બધી વહી ગઈ છે.
કેમ?
હવે પાણી સિવાય કઈ બતાતું નથી.
હા, એ વાત સાચી, કારણ કે ઓલું ગાડીઓ ને ઘોડા ને એવું બધું હતું મનોરંજન કરવાનું, એ કઈ છે નહીં. અને આપણે દરિયા કિનારે ફોટા પાડતા એ કઈ પડાય એમ નથી, કારણ કે આમ જો અહીંયા સુધી પાણી આવી ગયું. અને તો સારું હાલો, હવે અમારામાં કઈ એનર્જી રહી નથી, તો હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી દેવી. એટલે ઘરે જઈને શાંતિથી સુઈ જવી હવે, કારણ કે આ પથરા ઠેકી ઠેકીને અમે બે હવે થાકી ગયા છે. મનદીપભાઈ, તમારે કઈ કેવું છે?
લાઈક, સબસ્ક્રાઇબ એન્ડ શેર કરતા જાજો વિડીયોને. બહુ સ્ટ્રગલ કર્યું છે.
હા, તો સારું હાલો, નવા વિડીયો સાથે નવા વ્લોગ સાથે તમને મળીએ. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી.